ઉપલેટામાં ભારે વરસાદ બાદ ખેતરોમાં હજુ પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે, જેના કારણે જગતનો તાત ક્યાંક ચિંતિત જોવા મળી રહ્યો છે. ઉપલેટામાં 2 દિવસમાં 16 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. ભારે વરસાદને કારણે ખેતરોમાં ઊભો પાક પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યો છે. કપાસ, મગફળી, સોયાબીન જેવો પાક હજુ પણ પાણીમાં ગરકાવ છે. વાવેતરથી લઈ અત્યાર સુધીનો કરેલો ખર્ચ ખેડૂતોનો પાણીમાં ગયો છે તેવું જોવા મળી રહ્યું છે. એક વીઘા દીઠ 5થી 6 હજારનું નુકસાન જોવા મળી રહ્યું છે. ખાતર, બિયારણ, જંતુનાશક દવા સહિત ખજૂરી ખર્ચ ખેડૂતોનો માથે પડે તેવું લાગી રહ્યું છે. જોકે ફરી વાવેતર કરવાની નોબત પણ આવી શકે છે. ખેતરોમાં હજુ પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. આકાશમાં હજુ કાળા ડિબાંગ વાદળો જોવા મળી રહ્યા છે અને ઉપલેટામાં 2 દિવસમાં 16 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, જેના કારણે ખેડૂતો ચિંતિત જોવા મળી રહ્યા છે.
વરસાદ બાબતમાં વરસાદ એટલો પડ્યો કે કોઈ સીમા નહીં. બહુ વરસાદ પડ્યો, પાણી ભરાતા પાક બધા બળી ગયા. કોઈ પાક હાથમાં આવે એવું છે નહીં. મોંઘા ભાવના બિયારણ, ખાતર, સુફર, ભાડા ભત્તા, મહેનત મજૂરી બધું અટાણે નિષ્ફળ જાય એવું છે. કોઈ પાક હાથમાં આવે એવો છે નહીં.
સરફરાઝ કોડી સાથે bureau report, today Gujarati news.